ગલકુંડમાં ટ્રક ચાલકની બેદરકારી, મંદિર તોડી ભાગવાનો પ્રયાસ. વઘઈના ડાંગ જિલ્લાના આહવા તાલુકાના ગલકુંડ ગામમાં એક અજાણ્યા ટ્રકે ગ્રામજનો દ્વારા બનાવેલા મંદિરને તોડી પાડતા ગામમાં રોષ ફેલાયો હતો. નાસિકથી માલસામાન ભરીને આવી રહેલા ટ્રક નંબર GJ 06 BV 1672ના ચાલકે રાત્રે લગભગ 3:30 વાગ્યાની આસપાસ મંદિરને ટક્કર મારી હતી. આ ઘટના બાદ ડ્રાઈવર ટ્રક લઈને આહવા તરફ ભાગી રહ્યો હતો. એક જાગૃત નાગરિકે તાત્કાલિક સાપુતારા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી સમગ્ર ઘટનાની જાણ કરી હતી. પોલીસ દ્વારા આહવા નાકા પર નાકાબંધી કરીને ટ્રકને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ટ્રક આરકે રોડ લાઇન્સનો હોવાનું અને તેના માલિકનું નામ વિરેન્દ્રપાલ હોવાનું જાણવા મળ્યું છે, જે વડોદરામાં રહે છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.